સુરેન્દ્રનગરના થાન, ચોટીલા, મૂળી તેમજ સાયલામાં ખનીજનું વહન અને ખનન બેફામ વધી રહ્યું છે, ત્યારે ચોટીલા પ્રાંત અધિકારીઓ ચોટીલાના જુદા જુદા સ્થળે દરોડા કર્યા હતા, જેમાં બે ડમ્ફર સહિત રૂપિયા 59.46 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ચોટીલાના જુદા જુદા સ્થળે જેવા કે અમદાવાદ રાજકોટ હાઈવે, ગ્રામ્ય વિસ્તારોના માર્ગો ખાતે તારીખ 13 એપ્રિલ 2025એ નાયબ કલેક્ટર ચોટીલા પ્રાંત અધિકારી HT Makwana અને તેમની ટીમ દ્વારા સાંજના 6 વાગ્યાના સમયમાં આકસ્મિક રીતે દરોડા પાડ્યા હતા, જેમાં રોયલ્ટી પાસ વગરના તેમજ ઓવરલોડેડ તેમજ અનધિકૃત ખનીજનું વહન કરતા કુલ બે ડમ્ફર ઝડપી પાડ્યા હતા. એક ડમ્ફરમાં જે રોયલ્ટી વગર સાદી રેતીનું વહન કરતા જપ્ત રૂપિયા 25,26,000નો મુદ્દામાલ પકડ્યો હતો, જ્યારે બીજા ડમ્ફરમાં સાદી રેતીનું વહન કરતા ઝડપાયેલ તેઓના દ્વારા રોયલ્ટીનો બે વાર ઉપયોગ કરવામાં આવેલું હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજા ડમ્ફરમાં સાદી રેતીનું વહન કરતા ઝડપાયેલ તેઓના દ્વારા રોયલ્ટી બે વાર ઉપયોગ કરવામાં આવેલું હોવાનું જાણવા મળ્યું હતું. વિક્રમસિંહ જાડેજા, Divyang News, ચોટીલા, સુરેન્દ્રનગર.